સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં રવિ કૃષિ મહોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં તારીખ ચૌદ અને પંદર એમ બે દિવસ રવિ કૃષિ વિકાસ મહોત્સવનો બે દિવસનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ મહોત્સવમાં ચોટીલા અને આજુબાજુના ગામડામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો અને ભાઈઓ બહેનો જોડાયા હતા. કૃષિ મહોત્સવના લાભાર્થીઓને જુદી જુદી સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા, તેમજ ઓર્ગેનિક ખેતી વિશેની અધિકારીઓ દ્વારા માહિતી પણ આપવામાં આવી. તેમજ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મળતી સહાયો વિશે ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચોટીલાના મામલતદાર, ભાજપના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતો અને ભાઈઓ બહેનોએ સરકારનો આભાર માન્યો હતો.
રાવલ રક્ષાબેન નવીનકાંત, આઈસીડીએસ ચોટીલા મુખ્ય સેવિકા. કૃષિ મહોત્સવમાં અમે સ્ટોલ બનાવેલો, મિલેટ્સ વાનગી, ટીએચઆરની વાનગી વિશે સ્ટોલ કરેલ છે. ત્રીસ ટીએચઆર, ત્રીસ મિલેટ્સ. એ એમ બાળકોને સારું પોષણ મળે. અત્યારે મિલેટ્સનો ઉપયોગ કરતા નથી ઘરે ઘરે, અને મિલેટ્સનો ઉપયોગ કરે એના માટે.
મારું નામ ગલચર સુનીતાબેન આર. હું નાળિયેરી આંગણવાડી વર્કર છું. એમાંથી અમે મિલેટ્સની વાનગી બનાવીને આવ્યા હતા, જે બાળકોને સારું પોષણ મળે અને એના શરીર માટે સારું. પૌષ્ટિકમાં તો અમે જે સગર્ભા ધાત્રી છે એને તો ટીએચઆર આપી છે અને ત્રણથી છ વર્ષના બાળકોને જે આંગણવાડીનો નાસ્તો છે, ચણા છે, દાળ ભાત છે.
ચોટીલા ખાતે રવિ કૃષિ મહોત્સવ ઉત્સવ પ્રસંગે અમારા સંગઠનના પ્રમુખ રઘુભાઈ તેમજ સંગઠનના મહામંત્રીઓ, ખેતીવાડીના અધિકારીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં પ્રગતિશીલ ખેડૂતો હાજર રહી અને બહેનો પણ, પ્રગતિશીલ શીલ ખેડૂત બહેનો પણ મોટી સંખ્યામાં હાજર રહેલ અને આ બેઠકમાં રાજ્ય સરકાર તરફથી પ્રગતિશીલ ખેડૂતોને લગભગ બે કરોડથી વધારેની સહાય આપવામાં આવેલી છે. જુદી જુદી સહાયો ચૂકવવામાં આવી છે અને એ જે સહાય ચૂકવવામાં આવી છે તે ખેડૂતના ખાતાઓમાં જમા થવાની છે. પણ ખાસ તો એ હતી કે ભાઈ, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેડૂતોનું નર્મદાનું પાણી મળે, આ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય, એ વિષયને લઈને ખેડૂતો, મોટાભાગના ખેડૂતો, પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા ખેડૂતો આજે આજની બેઠકમાં હાજર હતા. ત્યારે એ ખેડૂતના જે અભિપ્રાય રિવ્યૂ લેવામાં આવ્યા અને એ એ અભિપ્રાયને રિવ્યૂથી અન્ય ખેડૂતો જાગૃત થાય એ પ્રકારની બેઠકમાં હું તમને કહું, જે ખેડૂતોના પાક છે કે જે અત્યારની ઋતુ છે, વાતાવરણ છે, એ એમાં નિષ્ફળ ન જાય એ પ્રકારના બિયારણ, એ પ્રકારના બિયારણનું વાવેતર થાય અને ખેડૂતો, હું તમને કહું, પ્રાકૃતિક ખેતી તરફ વધુમાં વધુ વળે એવા પ્રયાસો થયા છે.
મારો પરિચય આપી દઉં. મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મેણિયા, ગામ વડાળી, તાલુકો ચોટીલા. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. આજે ટૂંકમાં રવિ કૃષિ મહોત્સવ છે. ટૂંકમાં ઓલ ગુજરાતમાં અલગ અલગ તાલુકા જિલ્લામાં આપણે આ પર્વને ઉજવતા હોય છે, વર્ષો વર્ષ ઉજવતા હોય છે. તો ટૂંકમાં ખેડૂતને પ્રોત્સાહન મળે અને પ્રાકૃતિક ખેતી તરફ વળે, જાજુ નહીં પણ આપણે શાકભાજી ઘર પૂરતાથી શરૂઆત કરે. અત્યારે ભયંકર બીમારીથી આપણે પીડાઈ રહ્યા છીએ. આપણે પહેલાં પંજાબ કેન્સરની દ્રષ્ટિએ પંજાબ પહેલા નંબરે હતું, તો હાલ અત્યારે આપણે ગુજરાત પહેલા નંબરે આવી રહ્યું છે. શેના લીધેથી? કે કેમિકલના લીધેથી. તો કેમિકલો થોડોક ઓછો ઉપયોગ કરી અને આપણે ઘર પૂરતું શાકભાજીથી શરૂઆત કરો, દેશી બિયારણો વાવો અને લુપ્ત થતી વેરાયટીઓ છે એને કલેક્શન કરો અને અવારનવાર એકાબીજાનો કોન્ટેક કરી અને આગળ વધો. અસ્તુ, જય ગૌ માતા.
બિયારણ કરેલું છે, શું વાવેલું?
છેલ્લા સાત વર્ષ છેલ્લા સાત વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું અને અલગ અલગ સિઝનવાર ટૂંકમાં મારી પાસે એકસો ને ત્રીસ વેરાયટી શાકભાજીના બિયારણ છે. પછી મગફળી તૈયાર થાય, સિંગતેલ તૈયાર થાય, પછી બાજરો તૈયાર થાય, ચણ્યા તૈયાર થાય, ઘઉં તૈયાર થાય, બંસી ઘઉં તૈયાર થાય, ઘઉંનો ફોંક કરવી, ટૂંકમાં તમામ વસ્તુ સિઝનવાર અમારી પાસેથી કોઈ સારી વસ્તુ ખાવા માટે જોઈએ તો અમારો કોન્ટેક કરી અને મંગાવી શકો છો. અમે કુરિયર દ્વારા, ઓનલાઈન દ્વારા મોકલી આપશું. તો જરૂરથી આના તરફ વળવું જોઈશે અને ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદી કરશો તો શુદ્ધ અને નેચરલ મળશે અને વસેટિયા પણ ભાવ વસાળીથી લેશે એ પણ નીકળી જશે અને તમને શુદ્ધ સારો ખોરાક ડાયરેક્ટ ખેડૂત પાસેથી મળશે.
ખેડૂતોને શું આ વાવવા?
ખેડૂતોને આના તરફ વળવું જ પડશે. જે અત્યારથી જ નહીં વળે તે આગળ જતા પછતાશે કે હવે અમે પાછળ રહી ગયા છીએ. તો આ પાછળ ન રહેવું હોય તો અત્યારથી આપણે શરૂઆત કરી દેવી પડશે. જો પછી અત્યારથી નહીં શરૂઆત કરી દઈએ, દાદા લાંબા સમય પાછળ રહી ગયા છે, તો અત્યારથી શરૂઆત કરી દે મિત્રો.
તમને જે ઇનામ મળ્યું એ વિશે શું કહેવા માંગો? કેવા લાગો તમને આત્મા?
ટૂંકમાં આમ તો અમારી મહેનતનું ફળ છે કે સતત મહેનત કરતા રહેતા હોય છે, તાલીમો કરતા હોય છે. ટૂંકમાં તાલુકા જિલ્લામાં તાલીમો હોય તો અમે તાલીમો આપવા જતા હોય છે, ગામડાઓમાં તાલીમ દેવા જતા હોય છે. તો ટૂંકમાં બે હજાર ત્રેવીસમાં અમને તાલુકા એવોર્ડ મળેલો હતો અને આજે અમને બે હજાર પચીસમાં જિલ્લા એવોર્ડ મળેલો છે. તો અમે ખૂબ અનુભવ અને આત્મા પ્રોજેક્ટ અને અલગ અલગ સંસ્થાઓના આભારી માનીએ છીએ કે આટલા પ્રગતિ અમને પણ લઈ ગયા, એનો પણ આભાર માનીએ છીએ કે એ સાહેબો અને કોન્ટેક્ટમાં અમે એકાબીજા છીએ તો અમને પણ પ્રોત્સાહન મળે અને એનું પણ આગળ પ્રસાર થાય અને આ રીતે આગળ વધવું પડશે. જય ગૌ માતા.